વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં સિન્ડિકેટની બેઠક મળે તે પૂર્વે હંગામી કર્મચારીઓએ પડતર પ્રશ્નોની માંગ સંદર્ભે સિન્ડિકેટ સભ્યોને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આજે વડોદરાની એમએસ યુનિવર્સિટી ખાતે સિન્ડિકેટની બેઠક યોજાઈ હતી. આ બેઠક પૂર્વે એમએસ યુનિવર્સિટીમાં કામ કરતા હંગામી કર્મચારીઓએ પોતાના પગાર પ્રશ્ને સિન્ડિકેટ સભ્યોને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે એમએસ યુનિવર્સિટીમાં હંગામી કર્મચારીઓ છેલ્લા પંદર વીસ વર્ષથી કામ કરી રહ્યા છે. સરકારના નિયમ મુજબ ચોથા વર્ગના કર્મચારીને સોળ હજાર પાંચસો અને ત્રીજા વર્ગના કર્મચારીને ઓગણીસ હજાર પાંચસો ઓછામાં ઓછો આપવામાં આવે છે. જેમ પ્રોગ્રામ ઓફિસર અને દર વર્ષે દસ ટકા પગાર વધારો આપવામાં આવે છે તે પણ આપવામાં આવે. ઉપરાંત પગાર પાવતી જલ્દીથી જલ્દી આપવામાં આવે, જેથી પીએફના પૈસા કપાયા છે તો તેનો રેકોર્ડ પોતાની પાસે રાખી શકે. આ તમામ રજૂઆતો થકી લગતું એક આવેદનપત્ર હંગામી કર્મચારીઓએ સિન્ડિકેટ સભ્યોને આપી આજની સિન્ડિકેટની બેઠકમાં આ મામલે યોગ્ય નિર્ણય લેવા રજૂઆત કરી હતી.
મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયમાં પાછલા પંદર પંદર વીસ વીસ વર્ષથી કામ કરતા હંગામી કર્મચારીઓને રિપ્રેઝેન્ટ કરીએ છીએ. અમે હંગામી કર્મચારીઓ વતી અમે સિન્ડિકેટમાં આજે માંગણી મૂકવા આવ્યા છે કે સરકારના નિયમ પ્રમાણેનો જે ઓછામાં ઓછો પગાર હોય છે, ચોથા વર્ગના કર્મચારી માટે સોળ હજાર પાંચસો અને ત્રીજા વર્ગના કર્મચારી માટે ઓગણીસ હજાર પાંચસો, એ અમને આપવામાં આવે. વત્તા દર વર્ષે જે રીતે પ્રાઇવેટ કર્મચારીઓને હોય છે અને સરકારી કર્મચારીઓને પણ મોંઘવારી ભથ્થું કરીને આપવામાં આવે છે, પણ અમને હંગામી કર્મચારીઓને દર વર્ષે કશું નથી મળતું. તો અમને પણ દર વર્ષે દસ ટકાનો પગાર વધારો મળે. અને પાછલા એક વર્ષથી જાન્યુઆરી બે હજાર વીસથી અમારો પ્રોવિડન્ટ ફંડ કપાય છે, જેની ના કોઈ અમને પાવતી આપવામાં આવી છે, ના અમને પગાર પાવતી આપવામાં આવી છે, જેથી અમને એક્ઝેક્ટ ખબર પડે કે અમારો પ્રોવિડન્ટ ફંડ કેટલો કપાય છે અને કેટલો જમા થાય છે. તો એ
વર્ષોથી તમે કામ કરી રહ્યા છો, કેમ અન્યાય થઈ રહ્યો છે? તમને શું લાગે છે આ તંત્ર?
અમને શું લાગી શકે એમાં? અમે મને આ યુનિવર્સિટીમાં છ વર્ષ થયા, આ ભાઈને દસ વર્ષ થયા, એ રીતે બધા અલગ અલગ સમયથી કામ કરીએ છીએ, અલગ અલગ જગ્યાએ કામ કરીએ છીએ.
ઘણા રિટાયર થઈને ઘેર જતા રહ્યા.
પાછલા લગભગ એક દોઢ વર્ષથી અમને એવું લાગ્યું કે અમારી સાથે સતત અન્યાય થઈ રહ્યો છે, કારણ કે અમે ન્યૂઝપેપરમાં પણ વાંચીએ કે ઓછામાં ઓછો પગાર સરકારી કર્મચારીઓને આટલો મળવો જોઈએ, ગેર સરકારી કર્મચારીઓને આટલો મળવો જોઈએ. તો અમે તો કોઈ કેટેગરીમાં નહીં આવતા, અમને કોઈ પણ પ્રકારનો ઓછામાં ઓછો મિનિમમ વેજ જેને કહેવાય એ નથી મળતો. એટલે અમારી એ માંગણી છે યુનિવર્સિટી પાસે કે અમને ઓછામાં ઓછો જે મિનિમમ વેજ સરકારે નક્કી કર્યો છે એ અમને આપે.
શું નામ તમારું?
મારું નામ જેકી દરજી છે. હું યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે ચોથા વર્ગના કર્મચારી તરીકે ફરજ બજાવું છું.